નમસ્કાર દર્શક મિત્રો, Kutch Master News માં આપનું હાર્દિક સ્વાગત છે. હું તનીશ તમારી સાથે Kutch Master News ના વિશેષ કાર્યક્રમ ક્રાઇમ ફાઇલમાં તમારું સ્વાગત કરું છું. જી હા, આજે વાત કરવી છે ગઈકાલે ગોજારા અકસ્માતની. મુન્દ્રાથી ખાનગી બસ ચાલીસ જેટલા મુસાફરો લઈને ભુજ આવવા માટે નીકળી હતી, ત્યારે કેરા mundra રોડ નજીક એક માતેલા સાંઢની જેમ કન્ટેનરે એમાં ટક્કર મારી હતી અને અકસ્માત સર્જાયો હતો, જેમાં પાંચ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. અકસ્માત એટલો ગંભીર હતો કે બસનો અડધો ભાગનો બુકડો બોલી ગયો હતો. જી હા દોસ્તો, વાત કરવી છે અકસ્માત નહીં પણ એવા ક્રાઇમની કે આ ક્રાઇમ પાછળ કોણ જવાબદાર, આ ગોજારા અકસ્માતમાં જવાબદાર કોણ, તેના વિશે. મૃતકોની ઓળખ પર નજર કરીએ તો આસિફ ફકીરમામદ માંજોઠી, કુસુમબેન મામદ હુસૈન સના, સાલે સચ્ચુ રાયસી, શાહઆલમ ગુલામ મોહમ્મદ, સોબરનદાસ બંસીધર એક પરપ્રાંતીય યુવક પણ સામેલ છે. Kutch Master News આ તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવે છે અને અન્ય ચોવીસ લોકો જલ્દીથી સ્વસ્થ થાય એવી ઈશ્વર પ્રાર્થે પ્રાર્થના કરીએ છીએ. રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ ટ્વીટ કરી અને મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી છે. સાંસદ વિનોદ ચાવડા અને મુસ્લિમ સમાજના આગેવાનો પણ હોસ્પિટલે દોડી આવ્યા હતા. અકસ્માત બાદ માનકુવા પોલીસના પીઆઈ રાણા સાહેબની વિગતો સામે આવી છે. એમણે જણાવ્યું કે ટ્રેલરે ઓવરટેક કરવા માટે પાછળથી આવી રહેલા કન્ટેનર ટ્રેલરે પ્રયાસ કર્યો હતો, પરંતુ mundra તરફથી આવતી બસ સાથે તેની ટક્કર થઈ ગઈ હતી. વાહનોની સ્પીડ એટલી ભયંકર હતી કે અકસ્માત બાદ મુન્દ્રાથી ભુજ આવતી બસનો આગળનો ભાગ mundra તરફ ફંટાઈ ગયો હતો. પણ આ અકસ્માત નથી સાહેબ, આ એક ક્રાઇમ છે. આના પાછળ એ તમામ લોકો જવાબદાર છે જે પોતાની ફરજ નિષ્ઠાથી નથી નિભાવી. એ પછી આરટીઓ હોય કે ટ્રાફિક પોલીસ હોય કે પછી પોલીસ હોય કે પછી વહીવટી તંત્ર હોય, માતેલા સાંઢની જેમ આ ટ્રેલરો અને ડમ્ફરો ચાલે છે. એમના પાછળ નંબર પ્લેટો પણ ખોટી હોય છે સાહેબ. તમે જોવો જ છો કે ટ્રેલરો નીકળે છે, કેટલી ઓવરસ્પીડ હોય છે. ક્યાંક kutch કલેક્ટર જાહેરનામું બહાર પાડે છે કે અહીંયાથી પસાર થવાનું નથી, પણ અમુક પોલીસવાળાઓના લીધે ત્યાં બસો ત્રણસો રૂપિયા લઈને તે લોકોને જવા પણ દેવામાં આવતું હોય છે. anjarની ઘટના તો તમને યાદ જ હશે ને સાહેબ?
એક પોલીસવાળી દીકરીનો જીવ ગયો, એના પછી પાછળથી પછી બંધ કર્યા હતા, એ તો તમને યાદ જ હશે. હમણાં તાજો જ એક બનાવ બની ગયો છે, એના પછી આ એક બીજો બનાવ બન્યો છે. જો તમે આવા ડમ્ફરો હોય કે પછી આ ખાનગી બસો હોય, ખાનગી બસોની પણ વાત કરીએ તો ખાનગી બસોમાં પણ મુસાફરો ઘેટા બકરાની જેમ ભરતા હોય છે. રોડ ટેક્સ ભરે છે કે નથી ભર્યા ભરાતા એ તમે પૂછવા જાઓ છો? ના સાહેબ, કોઈ નથી પૂછતું. બસ પોતાને કમિશન મળી જાય એટલે કોઈ પૂછવા પણ નથી જતું. આજે વાત દુઃખ સાથે કહેવું પડે છે સાહેબ કે પાંચ પાંચ લોકોના જીવ ગયા છે. ક્યાંક એની પાછળ તમારા આ નિયમો તમે જે ભંગ કર્યા છે એ તો નથી નડ્યા ને? ક્યાંક પોતાની અંતર આત્માને પૂછજો કે એના પાછળ જવાબદાર કોણ છે? કે તમે જુઓ જ છો કે એમની નંબર પ્લેટો પણ નથી હોતી. હું ગઈકાલે જ ભુજથી રિટર્ન આવી રહ્યો હતો ત્યારે મેં મારી ગાડીની આગળ જોયું તો એક ડમ્ફર જઈ રહ્યો હતો, તો એ ડમ્ફરમાં નંબર પ્લેટ પણ ન હતી. તમે વિચાર તો કરો, કેમ નંબર પ્લેટ નથી? કેમ એવા એવા તો એ કાળા કામ કરી રહ્યા છે જો એની એમની નંબર પ્લેટો નથી? કંઈક તો કારણ હોઈ શકે ને સાહેબ. આ તમામ વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ. જી હા, આ તમામ વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ, ત્યારે જ મૃતકોને સાચે ન્યાય મળશે. Kutch Master News ને યુટ્યુબ ચેનલને તમે લાઇક અને શેર જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને ક્રાઇમ ફાઇલના એપિસોડ મળતા રહે. હું તનિષ તમારી સાથે વિદાય લઉં છું.